નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ અને વાર બુધવારના કપાસના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, અપડેટથી શરૂઆત કરીએ તો આજે કપાસના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મોટાભાગની જગ્યાએ પાંચ રૂપિયાનો સુધારો થયો છે. તે સાથે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો પચીસ માણાવદરની અંદર બોલાયો છે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસોથી નવસો અને સરેરાશ ભાવ બારસો પચાસથી લઈને ચૌદસો પચાસ અને મોટે ભાગે તેરસો પચાસ સુધી જોવા મળ્યા છે. હવે ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો ત્રણ લાખ ચુમ્મોતેર હજાર મણની આવક ગુજરાતમાં થઈ હતી ને જે ગઈકાલે સૌથી વધારે થઈ હતી. અને ખેડૂત મિત્રો, એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં પણ હાલ ઘટાડો જોવા મળ્યો છે. તો હવે મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર એક હજાર સિત્તેરથી પંદરસો, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો પચાસ, મોરબી અગિયારસો સિત્તેરથી ચૌદસો બ્યાસી, હળવદ બારસો પંચાવનથી ચૌદસો સાઠ, જૂનાગઢ અગિયારસોથી તેરસો ત્યાસી, તળાજા એક હજાર પિસ્તાલીસથી ચૌદસો એકવીસ, રાજકોટ અગિયારસો પચાસથી ચૌદસો ચુમ્મોતેર, બોટાદ અગિયારસો છથી ચૌદસો પંચાણું, ધ્રોલ બારસો દસથી ચૌદસો એકતાલીસ, કોડીનાર અગિયારસોથી ચૌદસો વીસ, ભાવનગર અગિયારસોથી ચૌદસો ત્રીસ, અમરેલી એક હજારથી ચૌદસો પંચાવન, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ઓગણપચાસ, મહુવા નવસો એકસઠથી તેરસો બોતેર, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો દસ, વિસાવદર અગિયારસો બાવીસથી ચૌદસો સોળ, ધોરાજી એક હજાર છવ્વીસથી ચૌદસો એકાવન, સાવરકુંડલા બારસો વીસથી ચૌદસો પચાસ, જસદણ અગિયારસોથી ચૌદસો ત્રીસ, કાલાવડ અગિયારસોથી ચૌદસો સાઠ, ધાંગધ્રા એક હજારથી ચૌદસો બાવન, બાબરા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો પાંસઠ, બગસરા અગિયારસોથી ચૌદસો પંચાવન, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો છોતેર, ખાંભા એક હજારથી ચૌદસો, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો પંદર, ઉપલેટા બારસોથી ચૌદસો પચીસ, માણસા બારસોથી ચૌદસો સિત્તેર, લાલપુર તેરસો પચાસથી ચૌદસો બાવન, પાલીતાણા અગિયારસો પચીસથી ચૌદસો પંદર, જેતપુર એક હજાર એકસઠથી ચૌદસો પંચોતેર, ધારી એક હજાર એકત્રીસથી ચૌદસો પચીસ, માણાવદર બારસો પચીસથી પંદરસો દસ, વિસનગર અગિયારસોથી ચૌદસો છ્યાસી, હિંમતનગર તેરસો એકત્રીસથી ચૌદસો સાસઠ. તો આ સાથે બધા જ ખેડૂત મિત્રોને અસ્તુ, જય હિન્દ.